સારું ભણવું તો જરૂરી છે, કારણ કે આગળ જતાં એ જ એને કામ આવવાનું છે. સમજેલો હશે તો આગળ જઈને સારી રીતે કરી શકશે ને ગોખેલું હશે તો પછી એને સમજમાં નહીં આવે. મારું નામ કોમલબેન છે. મારો જય Mothercare સ્કૂલમાં સ્ટાન્ડર્ડ 6માં ભણે છે. પેરેન્ટ્સ તરીકે હું એવું ઈચ્છું કે મારો જય પહેલાં તો સારું ભણે, એન્જિનિયર બને એવું. પહેલાં સ્કૂલમાં જતો હતો તો આટલી બધું વાતો ને એવું નહોતો કરતો, પણ હવે અહીંયા ત્રીજા ધોરણથી અહીંયા અમે આવ્યા છે અને થોડું લીડમાં ભણે છે, એટલે આમ થોડું આવીને બધું કહે છે કે મમ્મી આવું કરાવે છે, આમ કરાવે છે, અને થોડું ભણવામાં બી એને અહીંયા આવીને ઇન્ટરેસ્ટ એનો વધારે છે. આમ લીડમાં જે હોય છે ભણવાનું એ થોડું સિમ્પલ મિનિંગથી એ લોકો સમજાવે છે, એટલે છોકરાના મનમાં જલ્દી ઉતરી જાય છે. લેબમાં લઈ જઈને જે એક્સપેરિમેન્ટ કરાવીને જે શીખવાડે છે ને, એનાથી સાયન્સમાં વધારે ઇમ્પ્રુવમેન્ટ લાગે. લીડમાં એવું છે કે તમે ઇંગ્લિશ હોય, સાયન્સ હોય, કોઈ પણ સબ્જેક્ટ હોય, તમે તમારી જાતે આન્સર બનાવતા શીખો. સ્કૂલની અંદર ઇવેન્ટ હતું, એમાં એને સોલાર સિસ્ટમનો પ્રોજેક્ટ હતો, તો એને જાતે એને ટીચર્સ બનીને એને ટીચર્સને એને શીખવાડ્યું એ પ્રોજેક્ટ. એટલે એનાથી એનો શું, ટીચર્સને ભણાવે તો એનાથી એનો કોન્ફિડન્સ બી વધે એનો. જય જ્યારે એના કઝિન્સ બ્રધરની આગળ ઇંગ્લિશમાં આમ બોલે છે તો આમ એ લોકો બી આમ એવું જોવે છે આમ કે જય સરસ બોલે છે આમ, તો મને એવું જોઈને મને આમ બહુ ખુશી થાય છે આમ.